માળિયા હાટીનાના પાણીધ્રા ખાતે મોગલધામમાં આઈ બેલી માના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રીને લઈ મોગલ મંગલ ઉત્સવની ઉજવણી કરાય ચૈત્રી નવરાત્રીને લઈ મોગલધામ ખાતે આજથી નવ દિવસીય દેવી ભગવત પુરાણ ચારણ કવિ યોગેશ બક્ષાના મુખેથી શ્રોતાઓને પ્રસ્તુતિ કરાવાશે આ ગુજરાતના નામાંકિત ડાયરાના કલાકારો દ્વારા દરરોજ રાત્રિના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી ભજન અને સંતવાણી યોજાશે